જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, rypy e learning hub આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું બાર commerce વિષય અર્થશાસ્ત્ર ચેપ્ટર નંબર પાંચ ગરીબી વિશે. તો ગરીબીની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, પહેલા છે ગરીબીનો અર્થ. તો કે ગરીબીના અર્થની વાત કરીએ તો કે જ્યારે સમાજનો એક મોટો વર્ગ જે પોતાની પાયાની લઘુત્તમ જીવન જરૂરિયાતોને સંતોષી શકતો ન હોય તો તેવી સ્થિતિને જે ગરીબી કહેવામાં આવે છે. કારણ કે જ્યારે સમાજનો એક મોટો વર્ગ પોતાની પાયાની લઘુત્તમ જીવન જરૂરિયાતોને સંતોષી શકતો ન હોય તો કે જો દરેક વ્યક્તિની પોતાની પાયાની જરૂરિયાતો રોટી, કપડાં, મકાન, શિક્ષણ અને આરોગ્ય, આ પાંચ જરૂરિયાતો આપણી જે લઘુત્તમ જરૂરિયાતો છે, અને જે વ્યક્તિ લઘુત્તમ જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ સંતોષી શકતો ન હોય તો તેવી સ્થિતિને જે ગરીબી કહેવાય. અથવા તો જો સમાજનો આ મોટો વર્ગ ન્યૂનતમ જીવન ધોરણથી પણ નીચું જીવન ધોરણ ધરાવતો હોય તો તેને જે વ્યાપક ગરીબી કહેવામાં આવે છે. કારણ કે જ્યારે સમાજનો એક મોટો વર્ગ જે જીવન ધોરણથી બરાબર કે આપણું જે જીવન ધોરણ હોય કે ન્યૂનતમ જીવન ધોરણથી પણ નીચું જીવન ધોરણ ધરાવતો હોય તો તેને વ્યાપક ગરીબી કહેવાય. અને ગરીબીના અર્થઘટનના વિભાગોની વાત કરીએ અથવા તો અભિગમો, તો ગરીબીના બે વિભાગો પાડવામાં આવે છે. એક આવક ગરીબી એટલે કે ગરીબીનો પરંપરાગત અર્થ, અને બીજું છે બિન આવક ગરીબ એટલે કે ગરીબીનો આધુનિક અર્થ. ત્યાર પછી વાત કરીએ તો ગરીબીના મુખ્ય પ્રકારો. તો કે ગરીબીના મુખ્ય બે પ્રકારો છે, એક નિરપેક્ષ ગરીબી અને બીજું સાપેક્ષ ગરીબ. તો એની વાત કરીએ તો આપણે નિરપેક્ષ ગરીબ કોને કહેવાય? કે જ્યારે જીવન જરૂરી ચીજ વસ્તુઓ કે સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક કે ખર્ચની લઘુત્તમ સપાટીને જે ગરીબી રેખા કહેવામાં આવે છે. અને જે વ્યક્તિ ગરીબી રેખાથી ઓછી આવક ધરાવતો હોય અથવા તો ઓછો ખર્ચ કરે તો તેને કહેવામાં આવે છે નિરપેક્ષ ગરીબ. એટલે યાદ રાખજો, પહેલા તે ગરીબી રેખા કોને કહેવાય? કે જીવન જરૂરી ચીજ વસ્તુ કે સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક કે ખર્ચની લઘુત્તમ સપાટીને ગરીબી રેખા કહેવાય. અને જે વ્યક્તિ ગરીબી રેખાથી ઓછી આવક મેળવે અથવા તો તેના કરતાં ઓછો ખર્ચ કરે તો તેને જે નિરપેક્ષ ગરીબ કહેવામાં આવે છે.
અને ટૂંકમાં કહી શકાય કે આવી જે ગરીબી છે, નિરપેક્ષ ગરીબી છે, તેને સંપૂર્ણ ગરીબી તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા જો રજૂ કરેલો છે ગરીબી રેખાના માપદંડ કે Indian Council of Medical Research દ્વારા ગ્રામ્ય ક્ષેત્ર માટે જોઈએ તો દૈનિક ચોવીસો કેલરી અને શહેરી ક્ષેત્ર માટે છે દૈનિક એકવીસો કેલરી ખોરાક પ્રાપ્ત થવો જોઈએ. હાર કે Indian Council of Medical Research દ્વારા કે ગ્રામ્ય ક્ષેત્રના લોકો માટે કેટલો ખોરાક? ચોવીસો કેલરી અને શહેરી ક્ષેત્ર માટે કેટલો ખોરાક? તો કે એકવીસો કેલરીનો ખોરાક પ્રાપ્ત થવો જોઈએ. જો આના કરતાં ઓછો ખોરાક પ્રાપ્ત થાય તો તેને નિરપેક્ષ ગરીબી તરીકે ઓળખવામાં આવશે. ત્યાર પછીનો માપદંડ છે આયોજન પંચ, આયોજન પંચનો માપદંડ કે તેના દ્વારા જો માસિક વીસ રૂપિયા ખર્ચ અને શહેરી ક્ષેત્ર માટે માસિક વીસ રૂપિયા, બંને માટે વીસ રૂપિયા નક્કી કરવામાં આવેલો. જો તેના કરતાં ઓછી આવક હોય અથવા તો તેના કરતાં ઓછો ખર્ચ કરે તો તેનો સમાવેશ છે ગરીબી રેખામાં કરવાનો. ત્યાર પછી છે દાંડેકર અને રથનો માપદંડ, ગ્રામ્ય ક્ષેત્ર માટે પંદર રૂપિયા અને શહેરી ક્ષેત્ર માટે બાવીસ પોઈન્ટ પાંચ રૂપિયા. ત્યાર પછી છે પ્રોફેસર ડીટી લાકડાવાળાનો માપદંડ, ગ્રામ્ય ક્ષેત્ર માટે ઓગણપચાસ રૂપિયા અને શહેરી ક્ષેત્ર માટે સત્તાવન રૂપિયા. અને ત્યાર પછી છે પ્રોફેસર સુરેશ તેંડુલકરનો માપદંડ કે તેના દ્વારા જે ગ્રામ્ય ક્ષેત્ર માટે છે બાર માસિક આવક કે ખર્ચ કેટલા રૂપિયા નક્કી કર્યો? આઠસો ને સોળ રૂપિયા અને શહેરી ક્ષેત્ર માટે છે એક હજાર રૂપિયા નક્કી કરવામાં આવેલો. તો કે બરાબર આવી જ રીતે જોઈએ તો કે આંતરરાષ્ટ્રીય માપદંડ, વિશ્વના વિવિધ દેશોમાં જે ગરીબી રેખા કઈ રીતે નક્કી કરવાની તેનો માપદંડ અહીંયા રજૂ કરેલો છે. તો કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જોવા જઈએ તો ગરીબીનું નિર્ધારણ વિશ્વ બેંક દ્વારા કરવામાં આવે છે અને વિશ્વ બેંક દ્વારા જો વપરાશી ખર્ચ આપેલો છે કે વર્ષ ઓગણીસો નેવુંમાં દૈનિક એક ડોલર વપરાશી ખર્ચ, વર્ષ બે હજાર પાંચમાં દૈનિક એક પોઈન્ટ પચીસ ડોલર ખર્ચ અને વર્ષ બે હજાર પંદરમાં દૈનિક એક પોઈન્ટ નેવું ડોલર ખર્ચ નક્કી કરવામાં આવેલો. અને ત્યાર પછી વાત કરીએ તો ભારતમાં નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ, તો કે અહીંયા જો ગ્રામ્ય ક્ષેત્ર, શહેરી ક્ષેત્ર અને સમગ્ર ભારતનું આપેલું છે કે બે હજાર ચાર પાંચમાં ગ્રામ્ય ક્ષેત્રે નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ હતું એકતાલીસ પોઈન્ટ આઠ. હા, ગ્રામ્ય ક્ષેત્રે એકતાલીસ પોઈન્ટ આઠ ટકા ગરીબો હતા, જ્યારે બે હજાર અગિયાર બારમાં પચીસ પોઈન્ટ સાત ટકા હતા. જ્યારે શહેરી ક્ષેત્રે બે હજાર ચાર પાંચમાં પચીસ પોઈન્ટ સાત ટકા ગરીબો અને બે હજાર અગિયાર બારમાં તેર પોઈન્ટ સાત ગરીબો. અને સમગ્ર ભારતની વાત કરીએ તો બે હજાર ચાર પાંચમાં સાડત્રીસ પોઈન્ટ બે ટકા અને બે હજાર અગિયારમાં બારમાં એકવીસ પોઈન્ટ નવ ટકા ગરીબી જોવા મળેલી.
અને ત્યાર પછી વાત કરીએ તો ભારતમાં જે રાજ્યવાર નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ, તો કે કયા રાજ્યમાં કેટલી ગરીબી જોવા મળેલી, તો કે રાજ્યવાર છે નિરપેક્ષ ગરીબીનું જે પ્રમાણ આપેલું છે તો દસ ટકાથી જે ઓછી ગરીબી ધરાવતા રાજ્યો અહીંયા આપેલા છે. તો દસ ટકાથી ઓછી ગરીબી તો કે ગોવામાં પાંચ પોઈન્ટ ઝીરો નવ ટકા, પછી જે કેરળ, હિમાચલ પ્રદેશ, સિક્કિમ, પંજાબ અને આંધ્રપ્રદેશ એટલા રાજ્યોમાં જે દસ ટકાથી ઓછી ગરીબી જોવા મળેલી. એટલે કે આપણા દેશમાં જોવા જઈએ તો સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય છે ગોવા, કે જેમાં જે માત્ર પાંચ પોઈન્ટ ઝીરો નવ ટકા ગરીબી જોવા મળેલી. પછી જે બીજો વિભાગ દસ થી વીસ ટકા ગરીબી ધરાવતા રાજ્યો, તો એમાં છે જમ્મુ કાશ્મીર, હરિયાણા, તમિલનાડુ, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ત્રિપુરા, નાગાલેન્ડ અને મેઘાલય. તો કે દસ થી વીસ ટકાના જે રાજ્યો છે એમાં આપણા ગુજરાત રાજ્યનો પણ સમાવેશ થાય છે. એટલે કે આપણા ગુજરાત રાજ્યમાં દસ થી વીસ ટકા લોકો જોવા જઈએ તો નિરપેક્ષ ગરીબી ધરાવે છે. ત્યાર પછીનો ત્રીજો ભાગ છે વીસ ટકાથી ત્રીસ ટકા, તેમાં રાજ્યો છે પશ્ચિમ બંગાળ, મિઝોરમ, કર્ણાટક અને ઉત્તર પ્રદેશ. અને ચાર નંબરનો ભાગ પડે છે ત્રીસ ટકાથી ચાલીસ ટકા ગરીબી ધરાવતા રાજ્યો, તેમાં છે મધ્યપ્રદેશ, અસમ, ઓડિશા, બિહાર, અરુણાચલ પ્રદેશ, મણિપુર, ઝારખંડ, છત્તીસગઢ અને છત્તીસગઢમાં છે ઓગણચાલીસ પોઈન્ટ ત્રાણું ટકા ગરીબી. અને અહીંયા બે ટૂંકા પ્રશ્ન છે કે ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં અને સૌથી વધારે કયા રાજ્યમાં? તો સૌથી ઓછી કહેવાય તો ગોવા રાજ્યમાં પાંચ પોઈન્ટ ઝીરો નવ ટકા અને સૌથી વધારે જો કહેવું હોય તો કહી શકાય કે છત્તીસગઢમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રાણું ટકા જેટલી ગરીબ નિરપેક્ષ ગરીબી જોવા મળે છે. ત્યાર પછી ગરીબીનો બીજો પ્રકાર છે કે સાપેક્ષ ગરીબી. તો કે એની વાત કરીએ કે સાપેક્ષ ગરીબ કોને કહેવાય? તો કે આપણે જોઈએ તો દરેક અર્થતંત્રમાં આવકની અસમાનતા જોવા મળે છે. કારણ કે દરેક દેશમાં આપણે જોવા જઈએ તો ઘણા લોકોની આવક વધુ હોય, ઘણા લોકોની આવક કેવી જોવા મળે છે? ઓછી જોવા મળે છે. દરેક વ્યક્તિના ભાગે સરખી આવક આવતી નથી. એટલે દરેક અર્થતંત્રમાં આવકની અસમાનતા હોય ત્યારે ઓછી આવકવાળું જૂથ વધુ આવકવાળા જૂથની તુલનાએ કેવું ગણવામાં આવે છે? તો કે સાપેક્ષ ગરીબ ગણવામાં આવે. એટલે સાપેક્ષ ગરીબી ગણવા માટે હર આવકની દ્રષ્ટિએ જૂથ પાડવાના કે જ્યારે ઓછી આવકવાળું જૂથ વધુ આવકવાળા જૂથની તુલનાએ કેવું ગણવામાં આવશે? સાપેક્ષ ગરીબ ગણવામાં આવશે. અહીંયા જો આપણે જૂથ પાડેલા છે, જૂથ એ, બી, સી, ડી અને એ.
તો જૂથ એની વાત કરવી, જો જૂથ એની આવક છે ઝીરો થી ત્રીસ હજાર, બે ગ્રુપની આવક છે ત્રીસ હજારથી એક લાખ રૂપિયા, સી જૂથની આવક છે એક લાખથી ત્રણ લાખ, ડી જૂથની આવક છે ત્રણ લાખથી દસ લાખ અને એ જૂથની આવક જોવા જઈએ તો દસ લાખથી વધુ આવક જોવા મળે છે. તો આની આપણે સરખામણી કરીએ તો એ જૂથ અને બી જૂથની જો આપણે સરખામણી કરીએ તો એ જૂથની આવક કેટલી છે? ત્રીસ હજાર અને બી જૂથની આવક કેટલી છે? ત્રીસ હજારથી એક લાખ. એટલે એની સરખામણી જ્યારે તમે બી સાથે કરો તો બીની સરખામણી એ જૂથ કેવું કહેવાય? સાપેક્ષ રીતે ગરીબ. જ્યારે બી જૂથ કેવું અહીંયા બને છે આપણા માટે? તો કે એ જૂથ કરતા વધુ આવકવાળું જૂથ બને. એવી જ રીતે જ્યારે બે જૂથ અને સી જૂથની સરખામણી કરો તો બે જૂથની આવક છે ત્રીસ હજારથી એક લાખ અને સી જૂથની આવક છે એક લાખથી ત્રણ લાખ. તો તે સમયે સી જૂથની સાપેક્ષમાં બી જૂથ કેવું ગણવામાં આવશે? ગરીબ જૂથ ગણાય. એટલે કે જ્યારે એક જૂથની આવકની સરખામણી તેનાથી ઓછી આવકના જૂથ સાથે જો કરવામાં આવે તો જે જૂથની આવક કેવી જોવા મળશે? ઓછી આવક જોવા મળે. તો તેવા ગરીબ તેવા વ્યક્તિની ગરીબીને કેવી વ્યક્તિ કહેવાય? તો કે સાપેક્ષ ગરીબી તેને ગણવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ તો ગરીબીના નિર્દેશકો, તો કે એને ટૂંકમાં યાદ રાખવાની રીત છે બે, આ બે વીર સિકુ નિયત પીસો. અને એમાં પહેલા મુદ્દાની વાત કરીએ તો નીચો માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ. બહાર તો કે અહીંયા જો તમને આંકડાકીય માહિતી આપેલી છે, વિવિધ દેશના નામ આપેલા છે અને બે હજાર પાંચના સ્થિર ભાવે માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ, તો કે એક કુટુંબ દ્વારા છે કેટલો વપરાશી ખર્ચ કરવામાં આવે તેની આંકડાકીય માહિતી આપેલી છે. તો યુએસ એટલે કે અમેરિકાની વાત કરીએ આપણે તો કે તેમાં ત્યાંના લોકોનો જે માથાદીઠ વપરાશી ખર્ચ કેટલો છે? એકત્રીસ હજાર ચારસો ને ઓગણસિત્તેર. યુકે એટલે કે ઇંગ્લેન્ડની વાત કરીએ તો પચીસ હજાર આઠસો ને અઠ્યાવીસ. જાપાનની વાત કરીએ તો બાવીસ હજાર એકસો ને ઓગણપચાસ. પાકિસ્તાનની વાત કરવી તો છસો ને ત્રણ અને ચીનની વાત કરીએ તો એક હજાર ચારસો ને વીસ અને ભારતની વાત કરીએ તો સાતસો ને પચીસ રૂપિયા જેટલો માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ કરવામાં આવે છે. ત્યાર પછી છે કુપોષણનું પ્રમાણ. તો કે કુપોષણ કોને કહેવાય? કુપોષણ એટલે કે વ્યક્તિ દ્વારા જે ખોરાક લેવામાં આવતો હોય તેમાં તે ખોરાકમાં પૂરતા પ્રમાણમાં કેલેરી, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, વિટામિન અને મિનરલ્સનો સમાવેશ થતો ન હોય તો તેને ગણવામાં આવશે કુપોષણ. અને કુપોષણની વાત કરવી તો આપણા દેશમાં કુપોષિત વ્યક્તિનું જે ટકાવારી પ્રમાણ છે તેની વાત કરીએ તો ઓગણીસો નેવું બાણુંમાં આપણા દેશમાં જે ત્રેવીસ પોઈન્ટ સાત ટકા લોકો કુપોષિત વ્યક્તિ હતા. બે હજાર બે હજાર બેમાં સત્તર પોઈન્ટ પાંચ ટકા, બે હજાર પાંચથી સાતમાં વીસ પોઈન્ટ પાંચ ટકા, બે હજાર દસ બારમાં પંદર પોઈન્ટ છ ટકા અને ચૌદથી બે હજાર સોળમાં જે પંદર પોઈન્ટ બે ટકા લોકો જે કુપોષિત વ્યક્તિનું પ્રમાણ જોવા મળેલું. ત્યાર પછી વાત કરીએ તો અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર. તો કે જો અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર, તો કે અપેક્ષિત આયુષ્ય કોને કહેવાય? કે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેવી અપેક્ષા કે જે ધારણા કરવામાં આવે તેને અપેક્ષિત આયુષ્ય કહેવાય. અને બાળ મૃત્યુ દર એટલે દર હજાર જીવિત જન્મેલા બાળકોની સામે એક વર્ષ દરમિયાન મૃત્યુ પામતા બાળકોની સંખ્યા એટલે બાળ મૃત્યુ દર. એટલે યાદ રાખજો, અપેક્ષિત આયુષ્ય એટલે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેને આપણે શું કરવાની છે? અપેક્ષા અથવા તો ધારણા. અને બાળ મૃત્યુ દર એટલે દર હજાર જીવિત જન્મેલા બાળકોની સામે એક વર્ષ દરમિયાન મૃત્યુ પામતા બાળકોની સંખ્યા એટલે બાળ મૃત્યુ દર. હવે જો વર્ષ વિવિધ દેશોના નામ આપ્યા છે, અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દરનું પ્રમાણ આપેલું છે. તો કે નોર્વેની વાત કરીએ તો કે તેનું અપેક્ષિત આયુષ્ય છે એક્યાસી પોઈન્ટ છ વર્ષ અને બાળ મૃત્યુ દર એટલે કે દર હજાર બાળકોએ માત્ર બે બાળકોના મૃત્યુ થાય છે. અમેરિકાની વાત કરીએ તો અમેરિકાનું અપેક્ષિત આયુષ્ય જોવામાં આવશે ઓગણએંસી પોઈન્ટ એક વર્ષનું અને ત્યાંનો બાળ મૃત્યુ દર છે દર હજાર બાળકોએ છ બાળકોના મૃત્યુ. શ્રીલંકાના લોકોનું જે અપેક્ષિત આયુષ્ય છે ચુમ્મોતેર પોઈન્ટ નવ વર્ષ અને તેનો બાળ મૃત્યુ દર છે નવ. ચીનની વાત કરીએ તો એનું અપેક્ષિત આયુષ્ય છે પંચોતેર પોઈન્ટ આઠ વર્ષ અને તેનો બાળ મૃત્યુ દર છે દસ. અને આપણા ભારત દેશની વાત કરીએ તો ભારતનું અપેક્ષિત આયુષ્ય છે અડસઠ વર્ષનું અને દર હજાર બાળકો છે ઓગણચાલીસ બાળકોના આપણે ત્યાં શું થાય છે? મૃત્યુ થાય છે. એટલે ભારતના આંકડાની વાત કરીએ તો અડસઠ વર્ષનું અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર કેટલો છે? ઓગણચાલીસ બાળકો જોવા મળે છે.
અને ત્યાર પછી વાત કરીએ ગરીબીના નિર્દેશકની, તો ચાર નંબર છે તબીબી સગવડો. તો તબીબી ક્ષેત્રે જોઈએ અથવા તો સ્વાસ્થ્ય ક્ષેત્રે ડોક્ટરો, નર્સ અને કમ્પાઉન્ડર આ વગેરે કર્મચારીનો અહીંયા સમાવેશ કરવામાં આવે છે. અને વિકસતા દેશોની વાત કરીએ તો વિકસતા દેશોમાં છ હજારની વસ્તીએ એક ડોક્ટર જોવા મળે છે. જ્યારે વિકસિત દેશોની વાત કરીએ તો ત્રણસો પચાસની વસ્તીએ એક ડોક્ટર જોવા મળે છે. અને દુનિયામાં જોવા જઈએ તો બે પોઈન્ટ ત્રણ કરોડ લોકો એડ્સ નામના રોગનો ભોગ બનેલા છે અને જેમાંથી નેવું ટકા લોકો ભારત અને ભારતના આજુબાજુના જે દેશો, વિકસતા દેશો છે ત્યાં જોવા મળે છે. એટલે કે દુનિયામાં જોવા જઈએ તો દુનિયાના દેશોમાં બે પોઈન્ટ ત્રણ કરોડ લોકો એડ્સનો ભોગ બનેલા છે અને જેમાંથી નેવું ટકા લોકોની વાત કરીએ તો તે વિકસતા દેશોમાં વસવાટ કરે છે. ત્યાર પછીનો નિર્દેશક નિર્દેશક પીવાનું પાણી અને વસ્તી ગણતરી બે હજાર અગિયાર મુજબ વાત કરીએ તો ત્રેસઠ પોઈન્ટ ત્રણ ટકા કુટુંબોને નળ દ્વારા શુદ્ધ પાણી પ્રાપ્ત થયેલું, આઠ પોઈન્ટ સડસઠ ટકા કુટુંબોને નળ દ્વારા શુદ્ધ ન કરેલ પાણી અને છવ્વીસ ટકા કુટુંબોને કુવા દ્વારા, પંપ દ્વારા, ઝરણા, નદી, સરોવર જે તળાવ દ્વારા પાણી પ્રાપ્ત થયેલું. ત્યાર પછીનો છઠ્ઠો નિર્દેશક છે શૌચાલયની સુવિધા. તો કે આપણે જે દેશમાં કુલ સો ટકા મકાન હોય તેમાંથી પોતાના ઘરમાં જ શૌચાલયની સુવિધા હોય તેવા મકાન હતા સાસઠ ટકા અને જે લોકો એટલે કે જે જેના ઘરમાં શૌચાલયની સુવિધા નથી તેવા કુટુંબો હતા ચોત્રીસ ટકા જેટલા. ત્યાર પછીનો નિર્દેશક છે રહેઠાણ, રહેવા માટેની સુવિધા. ત્યાર પછીનો આઠમો નિર્દેશક છે વીજળીનો વપરાશ. નવ નંબરનો નિર્દેશક છે શિક્ષણ. બહાર તો કે શિક્ષિત વ્યક્તિ અથવા તો સાક્ષર કોને કહેવાય? તો કે વિશ્વ બેંકના મત મુજબ કે જે વ્યક્તિની ઉંમર પંદર વર્ષ કે તેથી વધુ ઉંમરની વ્યક્તિ હોય અને તે વ્યક્તિ જો લખી અને વાંચી શકે તે વ્યક્તિને સાક્ષર વ્યક્તિ ગણવામાં આવે છે. અને શિક્ષણના આંકડાની વાત કરવી, સાક્ષરતા દરના આંકડાની વાત કરવી તો બે હજાર અગિયારમાં બ્રાઝિલ દેશનો સાક્ષરતા દર આર એકાણું ટકા જોવા મળેલો. ભારત દેશના સાક્ષરતાની વાત કરવી તો ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા આપણા દેશનો સાક્ષરતા દર જોવા મળેલો. નેપાળની વાત કરવી તો ત્યાં સાઠ ટકા અને પાકિસ્તાનના સાક્ષરતા દરની વાત કરીએ તો પંચાવન ટકા સાક્ષરતા દર જોવા મળેલો.
અને ત્યાર પછી દસમો નિર્દેશક, આવક અને સંપત્તિની અસમાન વહેંચણી, કે જો ઓગણીસો અઠ્ઠાણુંમાં યુએસ એટલે કે અમેરિકામાં જે ધનવાન લોકો છે, બરાબર, કે એક ટકા જે ધનવાન લોકો છે તેના ભાગે રાષ્ટ્રીય આવકમાંથી કેટલા ટકા આવક જાય તેની વાત કરીએ તો અમેરિકામાં ઓગણીસો અઠ્ઠાણુંમાં પંદર પોઈન્ટ બે ટકા અને વર્ષ બે હજાર બારમાં અઢાર પોઈન્ટ નવ ટકા. જ્યારે યુકે એટલે કે ઇંગ્લેન્ડમાં ઓગણીસો અઠ્ઠાણુંમાં બાર પોઈન્ટ પાંચ ટકા અને બે હજાર બારમાં બાર પોઈન્ટ સાત ટકા. અને જ્યારે ભારતની વાત કરીએ તો અમીર લોકોને ભાગે જે ઓગણીસો અઠ્ઠાણુંમાં નવ ટકા જેટલી આવક જતી હતી અને તે વહેંચણી બે હજાર બારમાં થઈને બાર પોઈન્ટ છ ટકા જેટલી થયેલી છે. અને ગરીબીના નિર્દેશકની આગળની વાત કરીએ તો બેરોજગારીનો ઊંચો દર, કે બે હજાર અગિયારમાં ભારતની વાત કરીએ તો બે હજાર અગિયારમાં ભારતમાં બેરોજગારીનું પ્રમાણ હતું નવ ટકા જેટલું. બે હજાર તેર ચૌદની વાત કરીએ તો ભારતમાં પંદર કે તેથી મોટી ઉંમરના બેરોજગાર લોકોનું પ્રમાણ જોવા મળેલું ચાર પોઈન્ટ નવ ટકા જેટલું. અને ગ્રામ્ય વિસ્તારમાં જોવા જઈએ તો ચાર પોઈન્ટ સાત ટકા લોકો અને શહેરી વિસ્તારની વાત કરીએ તો પાંચ પોઈન્ટ પાંચ ટકા લોકો કેવા હતા તો કે બેરોજગાર લોકો જોવા મળેલા. હવે ત્યાર પછીનો નવો પ્રશ્ન છે, નવો ટોપિક કે ગરીબીના કારણો. અને ગરીબીના કારણો કરી વાત કરીએ તો પહેલા કારણો છે ઐતિહાસિક કારણો, બીજું કારણ છે ગ્રામીણ ગરીબીના કારણો. અને ગ્રામીણ ગરીબીમાં બે કારણો છે, કુદરતી પરિબળો અને બીજું છે વસ્તી વિષયક પરિબળો. અને ત્રીજું કારણ છે આર્થિક કારણો. અને આર્થિક કારણમાં પહેલું છે શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા, બીજું જોવા જઈએ તો જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી થયેલી જોવા મળે છે આપણા દેશમાં. ત્રીજું નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ, ત્યાર પછી જે ઝડપી વધતા ભાવો અને ત્યાર પછી જે બેરોજગારીનું ઊંચું પ્રમાણ. એટલે કે ગરીબીના મુખ્ય કારણો ઐતિહાસિક કારણો, ગ્રામીણ ગરીબીના કારણોની વાત કરીએ તો બે કારણ, કુદરતી પરિબળો અને બીજું છે વસ્તી વિષયક પરિબળો. આર્થિક કારણોની વાત કરીએ તો પહેલું છે શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા, બીજું છે જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી, નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ, ઝડપ ઝડપથી વધતા ભાવો અને બેરોજગારીનું ઊંચું પ્રમાણ. ચાર નંબરનું કારણ છે સામાજિક કારણો. અને સામાજિક કારણમાં પહેલું શિક્ષણનું નીચું સ્તર અને બીજું છે લૈંગિક અથવા તો જાતીય અસમાનતા. અને પાંચ નંબરનું કારણ છે અન્ય કારણો. અન્ય કારણોમાં પહેલું યુદ્ધ, બીજું સંરક્ષણ ખર્ચમાં વધારો અને ત્રીજું છે ખામીયુક્ત નીતિઓ.
ત્યાર પછી વાત કરીએ નવો ટોપિક છે ગરીબી ઘટાડવાના ઉપાયો, ખેતીના અયોગ્યમાં વ્યારો. તો એની વાત કરીએ તો પહેલું છે ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી પડશે. બીજું છે નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરવો જરૂરી છે. અસંગઠિત ક્ષેત્રોનો વિકાસ, યોગ્ય કર નીતિનો ઉપયોગ, માનવ મૂડીરોકાણમાં વધારો, વ્યાજબી કિંમતે વસ્તુ અને સેવાઓ, રોજગારલક્ષી કાર્યક્રમો. અને રોજગારલક્ષી કાર્યક્રમોમાં વાત કરીએ તો બે ઓક્ટોબર ઓગણીસો એંશીના રોજ આપણા દેશમાં સંકલિત ગ્રામ વિકાસ યોજના, એક એપ્રિલ ઓગણીસો નવ્વાણુંમાં જોવા જઈએ તો આ સુવર્ણ જયંતિ ગ્રામ રોજગાર યોજનાની શરૂઆત કરેલી કે જેથી કરીને જે ગરીબીમાં આપણે ઘટાડો કરી શકાય. ત્યાર પછી વાત કરીએ ગરીબી ઘટાડવા માટેની જે યોજનામાં વેતન રોજગારી કાર્યક્રમ અને વેતન રોજગારી કાર્યક્રમમાં અઠ્યાવીસ એપ્રિલ ઓગણીસો ને નેવ્યાસીના રોજ જવાહર રોજગાર યોજના આવેલી. બે ઓક્ટોબર ઓગણીસો ત્રાણુંના રોજ રોજગાર બાંયધરી યોજના, ઓગણીસો ચોરાણું ઓગણીસો ચોરાણું પંચાણુંમાં પ્રધાનમંત્રી રોજગાર યોજના, બે હજાર પાંચમાં રાષ્ટ્રીય રોજગાર ગેરંટી યોજના અને બે હજાર નવમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા યોજનાની શરૂઆત કરવામાં આવેલી. ત્યાર પછીની યોજનાની વાત કરવી તો આવાસ યોજનાઓ ઓગણીસો ને પંચ્યાસી છ્યાસીમાં ઇન્દિરા આવાસ યોજના આવેલી. બે હજાર તેર ચૌદમાં રાજીવ આવાસ યોજના, પચીસમી જૂન બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના. ત્યાર પછી સામાજિક સલામતીની યોજનાની વાત કરવી તો નવમી મે બે હજાર પંદરમાં અટલ પેન્શન યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા યોજના હેઠળ કે જેમની ઉંમર છે અઢારથી સિત્તેર વર્ષની ઉંમર હોય તેવા વ્યક્તિ માટે છે રૂપિયા બારના નજીવા પ્રીમિયમમાં જે રૂપિયા બે લાખનો બે લાખનો અકસ્માત વીમો આપવામાં આવે છે અને રૂપિયા ત્રણસો ત્રીસના પ્રીમિયમમાં બે લાખનો જીવન વીમો આપતી છે આપણા દેશમાં જીવન જ્યોતિ યોજના પણ શરૂ થયેલી છે. અને ત્યાર પછી વાત કરીએ તો જનધન યોજના. તો કે જનધન યોજના એટલે કે નાણાકીય સમાવેશીકરણ દ્વારા ગરીબીના મૂળમાં ઘા કરવા માટેની મહત્વાકાંક્ષી યોજના એટલે જનધન યોજના. તો આ જનધન યોજનાની શરૂઆત અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ કરવામાં આવેલી અને વિદ્યાર્થી મિત્રો તેના પ્રથમ દિવસે જ એક પોઈન્ટ પાંચ કરોડ ખાતા ખોલવામાં આવેલા અને આઠ જાન્યુઆરી બે હજાર પંદર સુધીમાં તે ખાતાની સંખ્યા છે બાર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ થયેલી અને તેની અંદર દસ હજાર પાંચસો ને નેવું કરોડ થાપણો જમા થયેલી. Thank you વિદ્યાર્થી મિત્રો.